હાલો, અત્યારે આવ્યા છે કાકાની વાડીએ. જો પાણી પાવા આવ્યા છે. આ પોપૈયું જો, આવડા પોપૈયાનું કેવડું જો, કેટલા પોપૈયા આવ્યા છે આમાં. એવું છે, પાણી આવતું કર્યું. આ છે કાકાની વાડી.
આ અમારી આ ખોડિયાર વાડી છે.
હમ.
જો સામે ખોડિયારમાંનું મંદિર છે.
આ એ રહ્યું,
અહીંયા એટલા વિસ્તારમાં અમારા ખોડિયાર વાડી તરીકે આ બધો એરિયો જાણીતો છે.
દોર્યું. હમ.
આ આપણી વાડી છે. અહીંયા બધે અલગ અલગ ઝાડવા વાવેલા છે. અહીંયા અંજીરનું ઝાડવું પણ અમે રાખ્યું છે.
અંજીરનું બતાવો જી. હાલો.
હાલો, આપણે અંજીરનું ઝાડવું જોઈએ. આ છે રાવણો છે,
રાવણ,
આ સીતાફળી,
સીતાફળી, જામફળી, ચીકુડી,
આ જામફળી, ચીકુડી, પછી આ છે આપણે મીઠો લીમડો, આ રામફળનું ઝાડ છે.
મીઠો લીમડો. લે લી કેવા હોય રામફળ.
આમાં રામફળ આવે. આપણે રામફળ ખૂબ સરસ મજાના ફળ આવે, તુરા ને ખટ મીઠા લાગે આપણને.
હમ. હમ.
પછી આ કેર છે.
હમ.
અહીંયા એક આ કેર સુરતી કેર છે. એમાં જ્યારે લૂમ આવશે ત્યારે એ એક લૂમમાં સો કેળા આવશે.
હમ. ઓહો.
આ સરસ મજાની લીંબોડી છે, દેશી લીંબોડી.
હમ.
અને
પાણી પાવાનું ચાલુ થઈ ગયું છે.
હા, અને આમાં લીંબુ પણ ખૂબ સારા આવેલા છે.
હા, અહીંયા રહ્યા.
આ અંજીરનું ઝાડ છે.
હા હા, આ રહ્યું અંજીર.
આ અંજીર,
હા, નાના નાના રહ્યા.
હા, હજી નાના નાના છે, મોટા થાય પછી આપણે આને પ્રોસિજર કરી પછી એ અંજીર આપણે ખાવાના હોય છે.
આમથી પાણી આવવાનું ચાલુ થઈ ગયું. હું ને કાકા બે આવ્યા છીએ પાવા ઝાડવા બધા.
અને ગામડામાં વાડીની મજા જ કંઈક અલગ હોય છે.
હમ.
એટલે અત્યારના સમયમાં ભીડભાડી વસ્તીના સિટીમાં ત્યાં બધે એના કરતાં ગામડામાં જીવન જીવવાની ખૂબ સારી રીતે મજા આવે છે.
હમ.
અને આમ તો ખરેખર અત્યારની આ યુવા પેઢીને ખાસ કે ખાસ કરીને ગામડાની અંદર રહીએ અને આ રીતના ખેતીનો વ્યવસાય જે કાંઈ છે ફાલે ફૂલે તો આમાં ઘણું બધું આપણને ઘણા બધા પૈસા જે છે એ આપણે કમાઈ શકીએ.
હમ. હમ.
એટલે મારી યુવાનોને વિનંતી છે કે ખાસ તો ખાસ કરીને યુવાન ધન અત્યારે જે છે એ જો થોડું ઘણું ખેતી તરફ વળે તો ખેતી આપણી જે ગઈઢાઓની આપણી જે કાંઈ મિલકત છે એ જીવતી રહે અને ખૂબ સારી રીતે કોઈ જાતના ટેન્શન વગર આપણે આ વ્યવસાય છે એ કરી શકીએ છીએ.
હમ. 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 હમ.
કાકા રિયા ઈ સાહેબ છે, એની સ્કૂલ તમને બતાવીશું જાહું ને ત્યારે.
હા, આપણે યોગી ગુરુકુળ આપણે કાલીએ છીએ.
કેવી શ્રી યોગી ગુરુકુલ.
આ ચીકુડીનું ઝાડ છે.
હમ. આ જે છોડ રહ્યો એ શેનું છે એ કંઈ ખબર નથી આપણને. તમને કોઈને ખબર હોય કે આ શું હોય કે શું કામ વાવવામાં આવે, આમાં શું થાય કે એવું કંઈ ખબર હોય તો કહીજો, કોમેન્ટ કરજો શેનું છે એ આપણને જ ખબર નથી. જોવા કેટલા વર્ષ થયા કેમ?